જય શ્રી કૃષ્ણ. આજની દ્વિતીય શ્રેણીમાં નરસિંહ મહેતાના જીવન અને તેના સર્જનની ઝાંખી જોઈશું. મિત્ર તારી વાતે હરી રડી પડ્યા, પછી પચાવ્યા ભાતે સુદામા ભવતર્યા. એવા નરસિંહ મહેતાનો જન્મ આશરે 15મું શતક એટલે કે ઈસવીસન 1414માં ભાવનગરના તળાજા ગામમાં નાગર બ્રાહ્મણ કૃષ્ણદાસ મહેતાને ત્યાં થયો હતો. નાની ઉંમરે તેમને માતા પિતાને ગુમાવ્યા હતા. નરસિંહ મહેતા 8 વર્ષની વય સુધી બોલી શકતા નહોતા, પણ જ્યારે બોલ્યા ત્યારે તેમના મુખેથી પહેલા શબ્દો જ વાસુદેવાય નમઃ, વાસુદેવાય નમઃ અને કૃષ્ણદેવાય નમઃ અને કૃષ્ણ બોલતા જ શીખ્યા હોવાનું મનાય છે. તેમના લગ્ન ઈસવીસન 1429માં માણેકબાઈ સાથે થયા હતા. આ યુગલ નરસિંહ મહેતાના ભાઈ બંસીધરને ત્યાં જૂનાગઢમાં રહેતા હતા. તેમને ત્યાં સામળદાસ નામનો પુત્ર અને કુંવરબાઈ નામની પુત્રી હતા. લોકવાયકા મુજબ નરસિંહ મહેતાને તેમના ભાભીએ કમાવા માટે મેણું માર્યું અને નરસિંહ મહેતાને સંસારમાંથી રસ ઉતરી ગયો અને કૃષ્ણની ભક્તિમાં એવા તો લીન થયા કે નરસિંહ મહેતાએ કૃષ્ણના પદો આપ્યા, એના પ્રભાતિયાની રચના કરી અને અનન્ય કૃષ્ણ ભક્તિનો અહીંયા આલેખાયો છે. નરસિંહ મહેતાને નરસૈયો, આદિકવિ, ભક્ત કવિ, આદ્ય કવિ વગેરેના ઉપનામોથી પણ ઓળખવામાં આવે છે. એને કૃષ્ણ ભગવાનના સખા પણ કહેવામાં આવે છે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ એ તેમનું લોકપ્રિય ભજન છે, જે આપણા મહાત્મા ગાંધીજીને પણ ખૂબ પ્રિય હતું. નરસિંહ મહેતાએ ઝૂલણા છંદની રચના પણ કરી હતી. નરસિંહ મહેતાએ મલ્હાર રાગ ગાઈને વરસાદ પણ વરસાવ્યો હતો. કહેવાય છે કે ભાવનગરના તળાજા ગામમાં ગોપનાથ મહાદેવના મંદિરમાં તેમને સાક્ષાત કૃષ્ણલીલાના દર્શન થયા હતા. તેમના જીવનના 5 પ્રસંગો ખૂબ જ મહત્વના બન્યા. હાર હુંડીને મામેરું, વિવાહ અને વળી શ્રાદ્ધ. સુખ દુઃખ મનમાં ન આણીએ, જે ગમે જગતગુરુ દેવ જગદીશને જેવી બોધવાણીઓ સંભળાવતા નરસિંહ મહેતાના પદો લોકપ્રિય છે. ભજનો, પદ, પ્રભાતિયા, આખ્યાનમાં તેમનું મુખ્ય સર્જન છે. તેમની પ્રખ્યાત કૃતિઓમાં કુંવરબાઈનું મામેરું, સામળદાસનો વિવાહ, સુદામા ચરિત્ર, દાણલીલા, નરસિંહ મહેતાના બાપાનું શ્રાદ્ધ ઉપરાંત સામળસાના વિવાહ, ભક્તિપદો, શૃંગારમાળા, ગોવિંદ ગમન, રાસ રહસ્ય પદો, જારીના પદ, જીવન ઝરમર, રૂકમણી વિવાહ, સત્યભામાનું રૂસણું, રાસલીલા, બાળલીલા, કૃષ્ણલીલા, હિંડોળાના પદ, વસંતના પદ, કૃષ્ણલીલાના પદ, ભક્તિબોધના પદ તેમની મહત્વની કૃતિઓ છે. નરસિંહ મહેતાની જાણીતી પંક્તિઓમાં વૈષ્ણવ જન તો તેને રે કહીએ, જળ કમળ છાંડી જાને બાળા, આજની ઘડી તે રળિયામણી રે લોલ, ભલું થયું ભાંગી જંજાળ, સુખેથી ભજશું શ્રી ગોપાલ. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, મારી હુંડી સ્વીકારો મહારાજ રે. જશોદા તારા કાનુડાને, ઊંચી મેડી તે મારા સંતની રે લોલ. નિરખને લગ્નમાં કોણ ભૂમિ રહ્યો, ઉઠ તું અટપટા બોલ તું ચટપટા, લંપટા લાજ તોડી રે જાશે. ચાલ ચતુરા ચતુર્ભુજ મુખેથી ભણે, દુઃખ ધરે દાસ મને દોહલ્યું જાણી. ઘાટ ઘડ્યા પછી નામ રૂપ જુજવા, અંતે તો હેમનું હેમ હોય રે. ગિરી તળેટીને કુંડ દામોદર, ત્યાં મહેતાજી નાહવા જાય. હરિજનથી જે અંતર ગણશે, તેના ફોગટ ફેરા ઠાલા રે. પક્ષા પક્ષી ત્યાં નહીં, પરમેશ્વર સમદ્રષ્ટિને સર્વ સમાન. ગોમૂત્ર તુલસી વૃક્ષ એવા રે અમો એવા રે, તમે કહો છો વળી તેવા રે. મારું વૃંદાવન છે રૂડું, વૈકુંઠ નહીં આવું, નહીં આવું નંદજીના લાલ રે, વૈકુંઠ નહીં આવું. જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા, તુજ વિન ધેનમાં કોણ જાશે રે. પઢોરે પોપટ રાજા રામના, સતી સીતા પઢાવે રે. જાગીને જોઉં તો જગત દિશે નહીં, ઊંઘમાં અટપટા ભોગ ભાસે રે. ગઢપણ કોણે મોકલ્યું રે. નરસિંહ મહેતાની યાદમાં નરસિંહ મહેતા એવોર્ડ આપવામાં આવે છે. તેની શરૂઆત ઈસવીસન 1999થી આદ્ય કવિ નરસિંહ મહેતા સાહિત્ય નિધિ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે, જેમાં સૌ પ્રથમ કવિવર રાજેન્દ્ર શાહને 1999માં જ નરસિંહ મહેતા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા અને ઈસવીસન 2024માં કવિ કમલ વોરાને નરસિંહ મહેતા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. નરસિંહ મહેતાનું મૃત્યુ આશરે ઈસવીસન 1480માં થયું હોવાનું મનાય છે. તેમના જીવન પરથી નાનુભાઈ વકીલ દિગ્દર્શિત ગુજરાતી ભાષાનું પ્રથમ ચલચિત્ર નરસિંહ મહેતા ઈસવીસન 1932માં બન્યું હતું. ગાંધીજીના પ્રભાવને લીધે તે જાદુની વાતોથી રહિત હતું.
વિજય ભટ્ટે ઈસવીસન 1940માં બનાવેલ દ્વિભાષી ચલચિત્રમાં, જે હિન્દીમાં નરસિંહ ભગત અને ગુજરાતીમાં પણ નરસિંહ ભગત નામે રજૂ થયું હતું, તેમાં જાદુનો સમાવેશ હતો અને નરસિંહ મહેતાના જીવનને ગાંધીજીના જીવન સાથે સરખાવ્યું હતું. નરસૈયો ઈસવીસન 1991 ગુજરાતી ધારાવાહિક દૂરદર્શન પરથી પ્રસારિત થઈ હતી, જેમાં દર્શન જરીવાલાએ મુખ્ય પાત્ર ભજવ્યું હતું. 27 હપ્તાની આ ધારાવાહિકનું નિર્માણ નંદુભાઈ શાહે કર્યું હતું અને તેના દિગ્દર્શક મૂળરાજ રાયજાદા હતા. તેમને પણ ઘણો પ્રતિસાદ મળ્યો હતો. તો આ હતો નરસિંહ મહેતાનો.